સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ બ્યુગલ ફૂંકાઈ ચૂક્યો છે અને હવે પ્રચાર ઝુંબેશમાં પૂરજોશમાં શરૂ થઈ જવા પામ્યો છે. તે સત્તાધારી પક્ષ ભાજપના ઉમેદવારો હાલ વોર્ડમાં જનપ્રતિસાદ મળી રહ્યો છે. જેમાં વોર્ડ નંબર પંદરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા રાજેશ જોડિયા, ધર્મેન્દ્ર ભાલાડા, મનીષા આહિર અને રૂપાબેન પંડ્યાને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર પણ સારો એવો મળી રહ્યો છે. તે પ્રજાના આવકારને લઈ ભાજપના ઉમેદવારો શું કહે છે તે બાબતે હાલ જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ વોર્ડ નંબર પંદર ભારતીય જનતા પાર્ટીના મગોબ કરંજ વિસ્તારની અંદર છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે તે લોકોને અત્યારે તે ખાસ કરીને કોંગ્રેસને ગજાવી રહી છે અને ચારો તરફથી તેને ભાજપને આવકાર મળી રહ્યો છે. આવો આપણે મળીએ ધર્મેશ ભાલાડાને. જી નમસ્કાર.
નમસ્કાર.
તમારું કાર્યાલય જોઈને એમ લાગે સાક્ષાત અત્યારે બાજુમાં રૂપાણી ઊભા હોય એવું લાગે છે.
યસ, હાજી, રૂપાણી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં અત્યારે ચૂંટણી લડાઈ રહી છે. અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું એક સપનું છે કે સુરતની અંદર એકસો વીસમાંથી એકસો વીસ બેઠક લાવવાની છે અને છેલ્લા પાંચ દિવસથી અમે અમારા વિસ્તારની અંદર ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છીએ. રાત્રે અમે ગ્રુપ મિટિંગો લઈ રહ્યા છીએ. મને ગર્વ છે કે હું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું. અમારા વિસ્તારના પૂર્વ કોર્પોરેટર હોય, અત્યારના હાલના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી હોય, સુરત લોકસભાના સાંસદ બેન દર્શનાબેન જરદોશ હોય, અમારા તમામ નેતાશ્રીઓએ જે પ્રમાણે લોકોના કામો કર્યા છે એ કામોને આધારે અને વિશેષ કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી હોય કે કેન્દ્રમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય, આ તમામ નેતાઓને ધ્યાનમાં રાખીને તમામ વિસ્તારની અંદર અમને ખૂબ ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે, જેનો અમને ખૂબ આનંદ અને ગર્વ થઈ રહ્યું છે.
રાજેશભાઈ, તમારો જે લોક પ્રચાર ડોર ટુ ડોર છે એમાં જનમેદની ઉમટી પડે છે, જ્યારે કોંગ્રેસમાં કોઈ દેખાતું નથી.
ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સદાય લોકોની વચ્ચે રહ્યો છે. લોકોના સુખ દુઃખમાં અમે હંમેશા એમનો સહભાગી થયો છે. નાનામાં નાના કામ માટે પણ તેઓ અગ્રેસર રહ્યા છે. કોરોના કાળની મહામારીમાં પણ અમારો એક એક કાર્યકર્તા બસની વ્યવસ્થા કરવાની હોય, માદરે વતન મોકલવાના હોય, આ વિસ્તારના કારીગરોની સમસ્યા હોય, જમવાની વ્યવસ્થા હોય, દવા કે સેનિટાઈઝર કરવાની પણ વ્યવસ્થા કરવાની હોય તો અમારો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા ખડે પગે રહ્યો છે. ત્યારે આ વિસ્તારનું પૂરું સમર્થન મળે એ સ્વાભાવિક છે, એમાં કોઈ બેમત નથી.
રાજેશભાઈ, ખાસ કરીને આમ તો મોટાના તો હોય છે, પણ અહીંયા તમારા કાર્યાલયમાં નાના બાળકો લઈને મોટા સુધીને બધા જોવા મળે છે.
જી, અમે હું આ જનરલ આ વિસ્તારમાં મારે દસ વર્ષ અગાઉ બે હજાર પાંચથી પંદર મને અહીંયા કોર્પોરેટર તરીકે મેં અહીંયા કામ કર્યું છે. નાના બાળકો સાથે અમને સૌને, અમારા ચારેય ઉમેદવારોને ખૂબ લગાવ રહ્યો છે. અમારા વિસ્તારમાં વિદ્યાર્થીઓને ટ્રુ કોપી ખરી નકલ કરવાની હોય, હું વ્યવસાય એડવોકેટ એન્ડ નોટરી છું. બધા જ બાળકોને ક્યાંય પણ અડચણ ન થાય એના માટે વિના મૂલ્યે હું હંમેશા હમણાં ખરી નકલ કરી આપું છું, જેના કારણે પણ બાળકોમાં ખૂબ પ્રેમ અને લાગણી અમને મળી રહી છે.
Thank you.
જી મનીષા, આપ શું કહો છો?
જી, તમે જોઈ શકો છો કે વાળમાં ફૂલ જ ફૂલ છે. ડોર ટુ ડોર જે પ્રચાર થાય છે, અદ્ભુત અમારા મતદાતાઓનો અમને આદર આવકાર મળે છે, સન્માન મળે છે. એ લોકો જે અમને આદર ભાવ અને વિશ્વાસ આપી રહ્યા છે, જીત તો છે જ, પરંતુ આ જીત જંગી બહુમતી લીડ સાથે થવાની છે. અને જેમ અમારા ઉમેદવારમાં પેનલના જે ઉમેદવાર કહે છે ધર્મેશભાઈ ને રાજુભાઈ, કે આ વખતના ઇલેક્શનમાં સુરતની પણ ગુજરાતની અંદર આ કરંજના પંદર વોર્ડ નંબરમાં કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થવાની છે, કેમ કે અદ્ભુત આદર આવકાર મળી રહ્યો છે. અમારા જે પૂર્વ કોર્પોરેટરો છે એમને ખૂબ સરસ કામ થઈ રહ્યું છે અને એના લીધે આ એટલો આદર આવકાર. ઉપરાંત અમારી આ વખતે પાર્ટી દ્વારા જે યુવા પેનલ ઉતારી છે, તો વોર્ડ નંબર પંદરની અંદર ચારે ચાર યુવા સક્ષમ અને મજબૂત. ધર્મેશભાઈ ભાલાળા ખૂબ જ સંઘમાં અને યુવા મોરચામાં સક્રિય, રાજુભાઈ ખુદ કોર્પોરેટર રહી ચૂક્યા છે અને પોતે ખૂબ લોકચાહના ધરાવે છે. મારો પત્રકારત્વનો ખૂબ બહોળો અનુભવ છે. રૂપાબેન પણ એના ક્ષેત્રમાં સક્રિય છે. તો જે રીતે આદર આવકાર લોકોનો મળી રહ્યો છે, ખૂબ જ અમે એમના આભારી છીએ. અને મતદાતાઓને હું આપના માધ્યમથી એટલી વિનંતી કરવા માંગીશ કે એકવીસ તારીખે જરૂર મતદાન કરજો, પરંતુ આ વખતે જે આ કોર્પોરેશનનું ઇલેક્શન છે એની અંદર એક વ્યક્તિએ ચાર મત આપવાના છે. તો હું મતદાતાઓને વિનંતી કરું છું કે તમે ભાજપને ચાર કમળના બટન દબાવજો અને જંગી બહુમતી લીડ સાથે અમને જીતાડજો.
મિત્રો, અત્યારે G twenty four news channel team ward number પંદર કરંજ મગોબની અંદર છે. આપ અહીંયા નિહાળી રહ્યા છો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ સહિતના જે સ્ટેચ્યુ છે, આ બે હુબ અહીંયા આપણી બાજુમાં ઊભા હોય તેવી રીતે આ રાજેશભાઈ, ધર્મેશભાઈ અને મનીષાબેનના કાર્યાલયની અત્યારે જોવા મળી રહ્યા છે. G twenty four news channel પરનું પ્રકાશવાળા, સુરત.